વાંકલ ખાતે નેશનલ મેરિટ છસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી માંગરોળ તાલુકાના વાંકલ ગામની એનડી દેસાઈ હાઈસ્કૂલ ખાતે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની છસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી સુરત નાંગ સંયુક્ત ઉપક્રમે પરીક્ષા યોજાઈ હતી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ એનએમએમએસ ની પરીક્ષા નું ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ માંગ આયોજન થયું હતું કુલ ચોવીસ બ્લોક માંગ કુલ સાતસો એક વિદ્યાર્થીઓ ફાળવવામાં આવ્યા હતા જે પૈકી છસો વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા જ્યારે અડત્રીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા પરીક્ષાનો સમય બારમી ત્રણ હતો સવારે અગિયાર વાગ્યા કલાકે સરકારી પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ મિથુમ મોઢુંમ કરીને પરીક્ષા હોલમાં આવકાર્યા હતા શાળાનો સમગ્ર સ્ટાફ વિદ્યાર્થીઓને ધોરણ આઠ માંગ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બ્લોકમાંગ બેસાડવા માંગ મદદરૂપ બન્યા હતા વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ તથા સમગ્ર શાળા પરિવારે વિદ્યાર્થીઓને આશીર્વચન આપી પરીક્ષા માંગ મેરિટ માંગ આવી સ્કોલરશિપ મેળવે એવી શુભકામના પાઠવી હતી ખૂબ શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી